મહેસાણા જિલ્લાનો 79મો સ્વાતંત્ર્ય દિન જોટાણા શ્રી રામ સર્વ વિદ્યાલય ખાતે યોજાયો. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ શંકરભાઈ ચૌધરી દ્વારા પરેડની સલામી ઝીલવામાં આવી. મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાના વિકાસ માટે 25 લાખની રકમનો ચેક કલેક્ટર મહેસાણાને અર્પણ કરવામાં આવ્યો હતો. આ સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, પૂર્વ સાંસદ શારદાબેન પટેલ, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, કડી ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ચાવડા, કલેક્ટર એસ.કે. પ્રજાપતિ, પોલીસ વડા તરુણ દુગ્ગલ, જિલ્લા વિકાસ અધિકારી હસરત જાસ્મીન અને જિલ્લાના અધિકારીઓની ઉપસ્થિતિમાં 79માં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આવેલા મહેમાનોનું વહીવટીતંત્ર દ્વારા આવકાર્યા અને સન્માન કર્યું. રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક સહિત મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ સહિત ધારાસભ્યો સહિતના જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ વિભાગના અધિકારીઓ અને ટીમે પરેડ કરી તેમજ બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજ્યો. ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિનભાઈ પટેલે મીડિયા સમક્ષ વિગતો આપી હતી. ONLINE TV NEWS reporter Farooq Memon, Mehsana.
સાથે સાથે મહેસાણા જિલ્લો પણ શિક્ષણ, આરોગ્ય, કૃષિ, પશુપાલન સહિત માળખાગત સુવિધાઓ અને તમામ ક્ષેત્રની અંદર વિકાસના સંકલ્પોને સાકાર કરી રહ્યો છે. જિલ્લાના નાગરિકોને પ્રાથમિક જરૂરિયાતોથી લઈ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટે જિલ્લાનું વહીવટીતંત્ર સતત કાર્યરત છે, જેના કારણે છેવાડાના માણસ સુધી પણ સરકારની વિવિધ યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે. દેશની રક્ષા માટે ભારતીય સેનાએ તાજેતરમાં